એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી પણ કરી લીધું ને છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા ને હવે આપણે વાડીમાં જવાનું છે. વાડીમાં જઈએ પછી તમને બતાવું કે શું કામ કરીએ તે. હવે પહેલાં આપણે છે ને ખપારી જોવી પડે. ખપારી કઈ છે જોઈએ. અહીંયા તો કાંઈ દેખાતી નથી. હવે પેલી બાજુ ઠારિયામાં કદાચ દક્ષા વાયડું હોય ને તો એ બાજુ જોઈ લઈએ. તો આ ઠારિયામાં જોઈ લઈએ એકવાર. કંઈક ઠારિયામાં વારતી હોય ને કચરો તો કદાચ મૂકી દીધી હોય તો અહીંયા પડ્યું હોય, અહીંયા દેખાતું નથી ને. આપણે લીંબુડીને તે દિવસે મસ્ત ગોળી નાખ્યું હતું. હવે જોઈએ ક્યાં છે એ. પેલી બાજુ આપણે આવી ગયા. અહીંયા જો ધાણામાં પાણી આવે છે આમથી આમ, કેમ કે આમાં પાણી પાવું પડે એમ છે, એટલે પાણી એકવાર પાઈ દઈએ ને તો ધાણા છે ને ફટાફટ મોટા થઈ જાય. આટલું પાણી પાઈ દઈએ એકવાર એટલે કોક ઉગવાના બાકી હોય એ ઉગી પણ જાય ને પછી પેલી બાજુ એ બાજુ પણ પાઈ દઈએ ને ચોળીમાં પાઈ દઈએ. પછી આ ટામેટીના પાળા બંધાઈ ગયા છે આજ, તો એને પણ પાણી પાઈ દઈએ એટલે આપણે મસ્ત મજાનું પાણી બધું પી જાય. હવે છે ને પાણી આમાં બદલી દીધું ને હવે આ ચોળીઓ વેનવા માંડ્યા. જો દક્ષા પણ આવી ગઈ ને એ પણ ચોળીઓ વેને. કા ચોળી
ચોલી કોણે કોણે ભાવે?
મસ્ત મજાની ચોળી છે, બધાને જ ભાવે ચોળી, કોને ન ભાવે?
ચોલી કોને ભાવે? હાલો આજે
આવી હારી હારી શાક કોને ન ભાવે? એવું છે મિત્રો. હવે અહીંયા મને વેનવા કે ઈધર એમ કહેશે.
ચોરી એમને નહીં દેખાય કેમેરા, કા કંઈક છે, કાંઈક કાંઈક છે.
હા, આવી ઉતારું પછી જ દેખાય મિત્રો, અહીંયા તો ઓછી દેખાય છે, કોક કોક દેખાય.
કોક ચોરી છે પણ શાક થઈ જાય. અઢીસો નીકળી ઘણું કહેવાય ને.
હમ હમ
દાણા થોડા થોડું ઘણું ટમેટી બટાકા નાખી દે
હમ
એટલે.
તો હાલો વેની નાખીએ.
ચાલો વીણી નાખી જો, ખૂબ ચોરી છે.
ક્યારો બદલી દીધો. હવે ચોળીમાં પાણી આવે છે આમ, આ ચોળીમાં આ કેળાની લૂમ અહીંથી ભાંગી ગયા. જો હા, એને છાંયે લઈ લઈએ. કાં વેદુ? આમ લેતા જઈએ. આમાં પાણી પાઈ દીધું આ કેળમાં પણ, ને હવે એને અહીંયા છાંયે મૂકી દઈએ. વેદાંશ આગળ આગળ જાય છે ને દક્ષા ક્યાં છે? દક્ષા ક્યાં છો? અહીંયા છે, જો હતાઈન છે, હતાઈ ગયેલી છે વાલડ વેને.
ટાઈમ વાલેરો
જો હા, વાલડો આપણે થઈ ગયેલી છે. વાલોડનું શાક બનાવવાનું છે, એ વેની છે.
સીબડા છે વાલો.
શીબડા વેના, વાલોડ વેની. જો તગારામાં કેવું છે. અહીંયા તો ઉભો રે બેદું, પેલી બાજુ કાંડર છે, કેળ છે. આપણે વાલર વેન લઈએ મિત્રો, સાંજનું શાક થઈ જાય. શું કેવું દક્ષા?
હા
જો મિત્રો, આ વાલર છે, એક જ છોડવો છે, પણ આપણું શાક ખવડાવે એટલે સારું છે.
હા,
એવું રે નહીં લાગે નહીં કે આપણે શાકની વાલરની ખાધી એવું નહીં થાય ને. હા હમ
એવું નહીં છે. ખાવા એટલું મળી જાય કોક દિવસ,
હા મિત્રો, વેદાંશ એની તારથી તોડે, એની તોડે, જીવાટવાળું છે.
રોજ ના મળે, કોક દિવસ ખાવા મળે.
આગળ લે, અમે આપું, લે અહીંયા પકડ.
ઓછી છે એમ નહીં. પપિયા ને બપિયા રેડી ઓછી છે.
શું કે?
વાલર હરખી જોઈમી નથી ને બિયારણ મૂક્યું ને બહુ હતું બિયારણ તો
હમ હમ અને આપણા પપૈયા જો મિત્રો, એક સાથે બધા પાકવાના એવું લાગે.
પછી ચોમાસામાં બધું પલળી ગયું. હમ બધા હમ બધા એક સાથે પાકી જવાના.
પપૈયા એક સાથે જ પાકી જાય, બહુ મોટા છે. હવે નવા આવશે, આ પાકી જાય એટલે કે.
હા, પછી ન આવે.
હમ હવે વેદાંશ ફેંકે અંદર પડી જાય.
બધું રેવા દે, એ બાજુ ઢગલી કરો.
થઈ ગઈ ને અંધારું થઈ ગયું છે ને આપણે જમવાનું બનવા માંડેલું છે. જમવામાં લગભગ બનાવી નાખ્યા, રોટલા બનાવી નાખ્યા છે ને શાક કંઈક બને છે. આનું બને છે જોઈએ આપણે, આનું શાક બને છે, પણ પાણી માથે મૂકેલું છે
પાણી પણ બરોબર થોડું નાખી દીધું હશે.
ને પાછું પાણી નાખેલું છે, એટલે જોવો ને મસ્ત મજાની ચડે છે શાક, ખટકી ખટકીને ચડે છે. ચોલીની રસાવાળું ચોળીનું શાક બને છે આજે તો, મજા આવશે ચોળીનું શાક ખાવાનું.
શાક નથી તો રસાવાળું એ ખાવું પડે.
મસ્ત મજાનું શાક બને છે.
શાક નથી તો રસાવાળું.
ને દક્ષા હજી કામ જ કરે છે. શું કામ કરેલી તું?
કચરો નાખતી ચોડી ખોલીને ત્યાં ઠોક જીવડા પડશે.
ઠોકી દઉં આગળ. તો મિત્રો આપણે ઠોકી દઈએ, ઢકાઈ જઈ શાક ને હવે વધેર હરગાવીએ એટલે ચડી જાય. ને હવે દક્ષા હાથ ધોવા જેલી છે, હાથ ધોઈ નાખ્યા કા.
હાથ ના ધોવા પડે ને, બધું આ ભરતી હતી, કચરો ભરતી હતી, કચરો.